નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે પણ અંબાજી માતાના દર્શન કરવા માંગતા હોય, પદયાત્રામાં જોડાવા માંગતા હોય અને અત્યારે ભાદરવી પૂનમનો મેળો જે ચાલી રહ્યો છે ત્યારે અંબાજી માતાના દર્શન કરવા માટે ઘણા ભક્તો જઈ રહ્યા છે, પરંતુ શું શું બાબત તમારે ધ્યાન રાખવા જરૂરી જેથી કરીને તમે જે અત્યારે ખિસ્સા કાપી રહ્યા છે, ચોરીઓ કરી રહ્યા છે, આ ઘાટમાં તમે આવી ના શકો. તમારો દોસ્ત શૈલેષ ભીલ, તમે જોઈ રહ્યા છો E.K. Channel. વિડીયોને છેલ્લે સુધી જોજો અને આપણી ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, વાત કરવામાં આવે તો અત્યારે ભાદરવી પૂનમના જે નિમિત્તે અત્યારે જે ભક્તો જે છે, હજારો ભક્તો જે અંબાજી માતાના પગપાળા ચાલીને યાત્રા કરી રહ્યા છે, ત્યારે અલગ અલગ પ્રકારની ઘટનાઓ સામે આવી રહી છે. કોઈના ખિસ્સા કપાઈ જવું, કોઈની ચોરી થઈ જવું, રાતે કોઈને લૂંટી લેવું, આવા બધા ખિસ્સાઓ અત્યારે ખૂબ જ બની રહ્યા છે. અને એવું પણ કહી રહ્યા છે કે માતાના દર્શન લોકોને મળી રહ્યા છે, માતા સાચા માતા દર્શન આપી રહ્યા છે. તો અત્યારે માનવામાં આવે તો હાલમાં મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે ભાઈ અત્યારે ભાદરવી પૂનમના જે નિમિત્તે અત્યારે જે દરેક જ આખા ગુજરાતની અંદરથી જે માતાના દર્શન કરવા માટે લોકો જઈ રહ્યા છે, ત્યારે રાતના ટાઈમે કે દિવસે કે ગમે ત્યારે કંઈક ને કંઈક ખિસ્સો આપણને જોવા મળી રહ્યા છે કે કોઈને આ ખોવાઈ ગયું, કોઈના ખિસ્સા કપાઈ ગયા, કોઈને લૂંટી લીધા, કોઈને રાત્રે પકડી લીધા, આવા આવા ખિસ્સાઓ બની રહ્યા છે. તો ચેતી જજો મિત્રો, ખરેખર મિત્રો આવો બનાવ જે બની જ રહ્યા છે. તો ખાસ કરીને આપણે ટોળામાં જવું જોઈએ, ના કે આપણે પદયાત્રા કરી રહ્યા હોય છે ત્યારે એકલા આપણે ના જવું જોઈએ, જેથી કરીને જે લોકો જે છે એ જે શિકાર આપણને જે લૂંટવાની કોશિશ કરે છે એ એકલાને પકડતા હોય છે, એના કારણે આપણે આના શિકાર બની જતા હોય. તો ખાસ કરીને આપણે ધ્યાન રાખવું જોઈએ, જે ટોળાઓ જઈ રહ્યા છે એ જ ટોળામાં આપણે જવું જોઈએ, જેથી કરીને આવા કિસ્સાઓ બની રહ્યા છે, આવા જે લૂંટારાઓ લૂંટી રહ્યા છે એનાથી આપણે દૂર રહીએ. તો ખરેખર મિત્રો આટલી વસ્તુ તમારે ધ્યાન રાખવી જોઈએ અને કિંમતી વસ્તુ ના લઈ જવી જોઈએ. જે પૈસા છે, ઘરેણાં છે, આવી વસ્તુને આપણે ના લઈ જવું જોઈએ, જેથી કરીને આજે ખિસ્સા બની રહ્યા છે એ ખિસ્સા એના કારણે જ બનતા હોય છે. ખાસ કરીને જ્યાં મિત્રો comment બોક્સમાં ઓમ જય માતાજી લખી નાખજો. અને આજની વિડીયોની અંદર બસ આટલું જ. જય હિન્દ.